ભાદરવી પૂનમ નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાન સેવા કેમ્પ શરૂ કરાશે. તારીખ 11.৯.૨૦૨૪ના રોજ પાલનપુરમાં સાંજે 6.15 મિનિટે ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દૂર દૂરથી પદયાત્રા કરી ચાલતા અંબાજી માતાના દર્શન માટે જતા પદયાત્રીઓની સેવા અર્થે વિસામાં શરૂ કરાયા છે. ત્યારે આગામી ભાદરવી પૂનમના મેળાને લઈ લાખો માઈ ભક્તો પગપાળા અંબાજી જતા હોય છે, ત્યારે ભાદરવી પૂનમના મેળા રાજમાર્ગો જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. અંબાજી ખાતે 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાનાર છે, ત્યારે પદયાત્રીઓ અનેક સેવા કેમ્પ શરૂ કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે પાલનપુરમાં કેમ્પનું સ્થળ ટેલિફોન એક્સચેન્જ મહિલા મંડળ પાસે ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના સાનિધ્યમાં જતા પગપાળા યાત્રિકોની સેવા માટે 11મા વર્ષે કેમ્પનો શુભારંભ કરવા જઈ રહ્યા છે. કેમ્પના આયોજક પાર્થ ચોકસી, પરેશભાઈ પ્રજાપતિ, વિકાસભાઈ જોશી, જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, ગૌરવભાઈ ઠાકોર, અનિલભાઈ જોશી, મયુરભાઈ ઠાકર, મેહુલ માલી, સોનુભાઈ શર્મા, વિજયભાઈ ઠાકોર દ્વારા આયોજિત સૌજન્ય અન્નપૂર્ણા જ્વેલર્સ પાલનપુર અને જાસ્મિન મોબાઈલ દ્વારા કેમ્પની સુવિધાઓ: ચા, નાસ્તો, જમવાની સગવડ, આરામ કરવાની સુવિધા, massage machine, mobile charging point વગેરે સેવા આપવામાં આવશે.